નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Digital Talim YouTube channel પર. આજે આપણે સરળ ભાષામાં ChatGPTનો ઉપયોગને જાણીશું. ChatGPTનો આપણે પરિચય લઈએ તો આજના સમયમાં શિક્ષણથી લઈને રોજિંદા કાર્યો સુધી દરેક ક્ષેત્રમાં ChatGPT મદદરૂપ છે. ChatGPT એ ઓપન AI દ્વારા વિકસાવવામાં આવેલ એક કૃત્રિમ બુદ્ધિ એટલે કે AI આધારિત ભાષા મોડેલ છે. તેનો ઉપયોગ તમે લખાણ લખવામાં, અનુવાદ કરવામાં, પ્રશ્નોના જવાબ મેળવવા, લેખ લખવાનો, અભ્યાસમાં મદદ મેળવવા, સ્ક્રિપ્ટ કે પ્રોજેક્ટ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો. આમાં તમે જે પ્રશ્નો પૂછો તે સંદર્ભમાં સમજદારીપૂર્વક જવાબ આપે છે, એ પણ બહુ ઓછા સમયની અંદર. ChatGPT તમારું કામ સરળ બનાવે છે, સમય બચાવે છે અને નવી જાણકારી મેળવવામાં મદદરૂપ થાય છે. આજના યુગમાં ChatGPT એ વિદ્યાર્થીઓ, શિક્ષકો, યુટ્યુબરો, લેખકો, IT staff, સરકારી કર્મચારીઓ અને રોજગાર શોધનારા દરેક માટે એક શક્તિશાળી સાધન બની ગયું છે. તમે જેમ વોટ્સઅપમાં તમારા મિત્રથી વાત કરો છો તેવી જ રીતે અહીં મેસેજ કે ફોટો કે ફાઇલ મોકલી તમારા કામને વધુ સરળ બનાવી શકો છો. તો આ ChatGPTનો બેઝિક પરિચય છે. હવે આપણે ChatGPTનો ઇન્ટરફેસને જાણીશું અને એ કેવી રીતે કામ કરે છે એને પણ જાણીશું. જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ઓન કરી દેશો. તો ચાલો હવે આપણે કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર જઈએ છીએ. જો તમે એક મોબાઈલ યુઝર છો તો તમે મોબાઈલની અંદર પ્લે સ્ટોરમાં ChatGPT નામની એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી લેશો. અત્યારે હું લેપટોપની અંદર ChatGPT અહીંયા ગૂગલમાં આપણે ટાઈપ કરીશું. ત્યારબાદ અહીંયા તમને પહેલાં જ નંબરની જે વેબસાઇટ જોવા મળે છે, ઇન્ટ્રોડક્શન ChatGPT, એના પર આપણે ક્લિક કરી દઈશું. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો, તમે અહીંયા લોગિન ના હો તો લોગિન કરી શકો છો. તો આપણે અહીંયા ટ્રાય ChatGPT ઉપર ક્લિક કરીશું. તો અત્યારે આપણે ChatGPTના બેઝિક જે ઇન્ટરફેસ છે એ ઇન્ટરફેસની હું તમને વાત કરી દઉં. તો અહીંયા તમે કોઈ પણ જેવી રીતે કે તમે વોટ્સઅપમાં ટાઈપિંગ કરો છો એવી જ રીતે આ એક કામ કરે છે. કોઈ પણ ક્વેશ્ચનને તમે સમજવા માગો છો તો એ ક્વેશ્ચનને અહીંયા આસ્ક એનીથિંગ છે ત્યાં તમારે ટાઈપિંગ કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો એક પ્લસનું આઇકન જોવા મળે છે. આ પ્લસના આઇકન ઉપર ક્લિક કરશો તો તમને અહીંયા તમે કોઈ પણ પ્રકારનો તમારી પાસે કોઈ સ્ક્રીનશોટ છે એના વિશે તમારે માહિતી જોઈએ છે, કોઈ ફોટો છે એના વિશે તમારે માહિતી જોઈએ છે, અથવા તો કોઈ PDF file છે એના વિશે તમારે માહિતી જોઈએ છે, તો એ આ પ્લસના આઇકનથી તમે અહીંયા જઈ અને એડ કરી શકો છો. બરાબર? તો આ એનું બેઝિક ઇન્ટરફેસની વાત કરી. હવે આપણે જોઈએ કે ChatGPT શિક્ષકો માટે કેવી રીતે મદદરૂપ થાય, તો એની વાત કરીએ. અહીંયા તમને જોવા મળે છે આસ્ક એનીથિંગ, તો ત્યાં આપણે ટાઈપ કરી દઈશું જે તમારો સવાલ હોય એ. હું અત્યારે જે છે મારી શાળામાં શનિવારે બેગલેસ ડે છે, તો હું એક શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવી શકું, તો એટલું લખી અને ત્યારબાદ અહીંયા આપણે એન્ટર કરી દઈશું.
તો તમે અહીંયા જોઈ શકો છો કે કેવી રીતે આ મદદરૂપ થઈ શકે છે આપણને. તો એક શિક્ષક તરીકે તમે કઈ કઈ વિદ્યાર્થીઓને ગેમ્સ કરાવી શકો છો એ વિશેની સંપૂર્ણ અહીંયા માહિતી આપી દીધી છે. જેવી રીતે કે તમે જોઈ શકો કે શૈક્ષણિક પ્રવૃત્તિઓ કેવી રીતે કરાવવી, ત્યારબાદ તમે અહીંયા સાહિત્ય અને કલાત્મક પ્રવૃત્તિઓ પણ કરાવી શકો છો, કુદરતી અને વ્યવહારિક પ્રવૃત્તિઓ પણ કરાવી શકો છો, નાટક અને સંગીત જેવી પ્રવૃત્તિઓ કરાવી શકો છો. તો આ આપણો એક પહેલો પ્રશ્ન હતો કે મારી શાળામાં શનિવારે બેગલેસ ડે છે, તો હું એક શિક્ષક તરીકે વિદ્યાર્થીઓને કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવી શકું? તો અહીંયા તમે જોઈ શકો છો કે ChatGPTએ બહુ સુંદર રીતે અહીંયા જવાબ તમને જોવા મળે છે. બીજો આપણે પ્રશ્ન પૂછ્યું કે 26 ઓગસ્ટ 2025 શનિવાર, મુખ્ય પ્રાથમિક શાળા હેબતપુર અને સ્પોર્ટ ડે પર અહેવાલ લખી આપો. આ શિક્ષકો માટે ખૂબ જ મહત્વનો હોય છે અહેવાલ લખવો. તો કોઈ પણ તમે ઇવેન્ટની બેઝિક ઇન્ફોર્મેશન ChatGPTને આપશો અને ત્યારબાદ તમે એને સેન્ડ કરી દેશો તો એક તમને સરસ મજાનો અહેવાલ તૈયાર કરીને આપશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે શાળાનું નામ આવી ગયું છે, સ્થળ આવી ગયું છે અને અહીંયા જે ટાઈપિંગ કરવાનું એણે શરૂઆત કરી દીધી છે. કોઈ પણ અતિથિનું નામ તમે અહીંયા સજેસ્ટ કરવા માંગો તો પણ એ તમે અહીંયા લખશો તો એ સજેસ્ટ કરી દેશે, લખી દેશે. તો આ સંપૂર્ણ તમે જોઈ શકો છો કે અહેવાલ સુંદર રીતે તૈયાર ChatGPT કરીને આપે છે, બરાબર. બીજું આપણે ઉદાહરણ જોઈએ કે ધોરણ 6 અંગ્રેજીમાં ટેન્સ ભણાવવા છે તો મને તેનું પાઠ આયોજન કરી આપશો, બરાબર. તો આટલું લખીને આપણે એન્ટર કરી દઈશું. તો અહીં ધોરણ 6 માટે ટેન્સ વિષય આધારિત એક સરળ અને અસરકારક પાઠ આયોજન તૈયાર કરીને આપશે. તો અહીંયા જોઈ શકો છો ધોરણ 6, વિષય, પાઠનું નામ, સમયગાળો, શિક્ષણ પદ્ધતિ, પછી પાઠના ભાગો અંગે વિચાર કરે છે અહીંયા, બરાબર. પાઠના ભાગોની વાત કરી છે અહીંયા. ત્યારબાદ તમે જોઈ શકો છો પ્રારંભિકમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવી, મુખ્ય શિક્ષણ પ્રક્રિયા કઈ કરાવી, બરાબર. ટેબલના માધ્યમથી પણ અહીંયા તમે જોઈ શકો છો કે વધારે ઉદાહરણો આપ્યા છે, જેનાથી તમે સરળતાથી અને તમારું પાઠ આયોજન સરળતાથી કરી શકો. પ્રવૃત્તિઓ આપી છે અને છેલ્લે મૂલ્યાંકન માટે પણ ક્વેશ્ચન એણે બનાવી દીધા છે. જરૂરી સાધનોની પણ વાત કરી છે, નોંધ પણ તમે અહીંયા ધ્યાન રાખી શકો છો. તો આ એક ઉદાહરણ થયું. આપણે બીજું પણ ઉદાહરણ લઈએ કે ગાંધી જયંતિ વિષય પર 350 શબ્દોમાં નિબંધ લખી આપો. તો આટલું આપણે લખી ત્યારબાદ અહીંયા એન્ટર પર ક્લિક કરી દઈશું. અહીં ગાંધી જયંતિ વિષય પર લગભગ 350 શબ્દોમાં સરળ અને અસરકારક નિબંધ આપવામાં આવ્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગાંધી જયંતિ ઉપર હેડિંગ આપી દીધું છે. ત્યારબાદ જે જે શબ્દોને હાઇલાઇટ જે કરવાના છે, બોલ્ડ જે કરવાના છે, એ બોલ્ડ શબ્દોને પણ કરી દીધા છે અને એક અસરકારક સારો એવો નિબંધ બનાવીને ChatGPTએ આપી દીધો છે.
બીજું કોઈ ઉદાહરણ જોઈએ. હવે આપણે બીજા ઉદાહરણ માટે અહીંયા એક આપણે ફાઇલ એટેચ કરીશું અને ફાઇલ એટેચ કરીને ત્યારબાદ એને આપણે કમાન્ડ આપીશું. તો અહીંયા પ્લસનું આઇકન જે જોવા મળે છે ત્યાં ક્લિક કરી દઈશું. પછી એડ ફોટોસ એન્ડ ફાઇલ જે છે ત્યાં પણ ક્લિક કરીશું. ત્યારબાદ આપણે જે જગ્યાએ ફાઇલ છે એ જગ્યાએ આપણે ફાઇલને સિલેક્ટ કરી દઈશું. તો હું અહીંયા ટેક્સ્ટબુકનો એક સ્ક્રીનશોટ છે એ સ્ક્રીનશોટને એટેચ કરીશ. ત્યારબાદ અહીંયા આપણે કમાન્ડમાં લખીશું કે આ દાખલાઓના જવાબ શોધી આપો અને અહીંયા એન્ટર પર ક્લિક કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ એક સ્ક્રીનશોટ છે. ત્યારબાદ નીચે આપણે કમાન્ડ આપી દીધી છે, પછી એન્ટર આપ્યું છે. તો અહીંયા જેટલા પણ દાખલાઓ છે એના સારી રીતે અહીંયા જવાબ તમને જોવા મળશે કે ChatGPT કેટલા ઓછા સમયની અંદર આપણને જવાબો શોધીને આપ્યા છે. આ જવાબો કેવી રીતે આવ્યા એ પણ તમે અહીંયા જો લખશો તો એના ડિટેલમાં પણ ચર્ચા કરશે અથવા ડિટેલમાં એની સમજૂતી તમને આપશે. જો તમે એક તાલીમાર્થી છો તો તમને કેવી રીતે ChatGPT ઉપયોગ થઈ શકે? તો હું અહીંયા લખીશ કે ધોરણ 6 સામાજિક વિજ્ઞાન ભૂમિ સ્વરૂપો લેસન પ્લાન લખી આપો. તો આ તાલીમાર્થીઓ માટે ખૂબ જ અગત્યનો હોય છે લેસન પ્લાન. તો અહીંયા મેં ધોરણનું નામ લખી દીધું છે, ત્યારબાદ વિષયનું નામ અને વિષયાંગનું નામ એટલું લખી અને અહીંયા આપણે એન્ટર કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે પાઠ આયોજન, ભૂમિ સ્વરૂપો, ધોરણનું નામ, પાઠનું નામ, એનો સમયગાળો કેટલો છે, શિક્ષણ પદ્ધતિનો કઈ કઈ શિક્ષણ પદ્ધતિનો તમે ઉપયોગ કરશો, ટીએલએમનો કયા કયા ટીએલએમનો ઉપયોગ કરશો, એના જે ઓબ્જેક્ટિવ છે એ ઓબ્જેક્ટિવ, પાઠ યોજનાનો પ્રવાહ. પછી તમે અહીંયા જોઈ શકો છો પાઠ યોજનાનો પ્રવાહ એટલે આ તમે વિદ્યાર્થીને પહેલાં પ્રશ્નો પૂછી શકો છો, એટલે કે વિદ્યાર્થીઓને વિષયાંક અને વિષય અને વિષયાંકથી પરિચિત કરવા, જેને વિષયાભિમુખ કૌશલ્ય કહેવાય, એના પણ પ્રશ્નો અહીંયા તૈયાર કરીને આપે છે. ત્યારબાદ તમે અહીંયા સંપૂર્ણ જે માહિતી છે એ ChatGPT ખૂબ સુંદર રીતે આપે છે. મૂલ્યાંકન માટે પણ તમને સરસ એવા પ્રશ્નો બનાવીને આપે છે. આપણે આગળ જોયું કે એક આપણે સ્ક્રીનશોટ એટેચ કર્યો હતો અને ત્યારબાદ આપણે એને એક કમાન્ડ આપી દીધી. તમે કોઈ પણ પાઠનો સ્ક્રીનશોટ લઈ અને એની અંદરથી તમે એમસીક્યુ નીકાળવા માંગો છો તો એ સ્ક્રીનશોટને એટેચ કરી દેશો અને નીચે તમે એમસીક્યુએસ બનાવીને આપો એટલું લખશો તો પણ તમને એવું એના એમસીક્યુએસ બનાવીને આપશે. બીજો કમાન્ડ આપણે લખીએ કે હું એક પીટીસીનો તાલીમાર્થી છું, મારે વર્ગમાં નાના બાળકોને વાર્તા કહેવી છે, મને એક વાર્તા લખી આપો. તો ત્યારબાદ અહીંયા આપણે લખી દઈશું કમાન્ડમાં અને અહીંયા એન્ટર કરી દઈશું. તો સુંદર જે છોકરી અને ચાલાક ઉંદર, આ બંને વિશે જે વાર્તા આખી લખી છે એ વાર્તા પણ તમે આવી રીતે નાટકની સ્ક્રિપ્ટ પણ બનાવી શકો છો, તમે પ્રશ્નો પણ બનાવી શકો છો, તમે એકમ કસોટીઓ પણ બનાવી શકો છો. તો આ ChatGPT તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. હવે વાત કરીએ આપણે ગૃહિણીઓની કે ગૃહિણીઓ માટે ChatGPT કેવી રીતે ઉપયોગી થઈ શકે. તો અહીંયા કમાન્ડ આપી દઈશું કે રોટલી વધી છે તેમાંથી શું બનાવી શકાય.
તો ત્યારબાદ અહીંયા એન્ટર કરી દઈશું. તો તમે જોઈ શકો કે જ્યારે રોટલી વધી જાય તો ત્યારે એને ફેંકવાની જરૂર નથી. તેમાંથી અનેક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગીઓ બનાવી શકાય છે. રોટલીના ચૂરા જે છે, પછી રોટલીનું જે ઊંધિયું છે અથવા સબ્જી સ્ટાઇલ છે, અલગ અલગ અહીંયા તમને જોવા મળે છે. તો આવી રીતે ગૃહિણીઓ પણ ચેટ જીપીટીનો ઉપયોગ કરી શકે છે. બીજો કમાન્ડ આપીએ, 5 માણસો જમી શકે તેટલો મોહનથાળ બનાવવો છે, તો તે માટેની રેસીપી આપો. તો તમને અહીંયા આવશ્યક સામગ્રી શું શું જોઈએ છે એ, ત્યારબાદ એની બનાવવાની રીત સ્ટેપ બાય સ્ટેપ તમને આપશે, બરાબર? કેવી રીતે તમારે એને બનાવવો, કેટલો સમય લાગશે, કઈ કઈ વાનગીઓ જોઈશે, કઈ કઈ આઈટમ તમારે જરૂર પડે છે, એ બધી કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, ટિપ્સ પણ તમને સજેસ્ટ કરશે. તો બહુ સારી રીતે ચેટ જીપીટીનો ગૃહિણીઓ પણ ઉપયોગ કરી શકે છે. તમને કોઈ મૂંઝવણ હોય, કોઈ ક્વેશ્ચન પૂછવા માંગતા હો, તો અહીંયા ક્વેશ્ચનને લખશો કે હું રોટલી બનાવું છું તો તે રોટલી શેકતી વખતે ફૂલતી નથી, તો રોટલી ફૂલે તે માટે કોઈ ઉપાય હોય તો આપો. તો તમને અહીંયા સજેશન આપશે અને એના ઉપાયો પણ લખીને આપશે, બરાબર? આવી રીતે તમે કોઈ પણ સવાલ હોય એ ચેટ જીપીટીને પૂછી શકો છો અને તમે સરળતાથી બહુ ઓછા સમયની અંદર સારું એવું માર્ગદર્શન લઈ શકો છો અને સારો એવો સમય તમારો સમયનો બચાવ પણ કરી શકો છો. કે મારે ઓનલાઈન પર સસ્તા કપડાં મંગાવવા છે તો કયા પ્લેટફોર્મ પરથી હું મંગાવી શકું? તો તમે અહીંયા જે શ્રેષ્ઠ પ્લેટફોર્મ છે ટ્રસ્ટેબલ, એના તમને અહીંયા કેટલાક સજેશન આપશે જે તમે જોઈ શકો છો. તો આવી રીતે ગૃહિણીઓ પણ ઉપયોગ કરી શકે છે ચેટ જીપીટીનો, બહુ પોતાનો સમયનો બચાવ કરી શકે છે અને સારી એવી સમજૂતી સાથે, સારા એવા માર્ગદર્શન સાથે તમને અહીંયા સમજૂતી આપવામાં આવશે. જો તમે ખેડૂત છો તો તમને ChatGPT કેવી રીતે ઉપયોગી થઈ શકે? તો તમારે પણ જે કંઈ પણ સવાલો હોય એ સવાલોને અહીંયા તમે લખશો અને ત્યારબાદ તમને એનો આઉટપુટ જોવા મળશે. તો હું અત્યારે એક અહીંયા બધું ટાઈપ જ અત્યારે હું રાખું છું અને તરત જ સમયના બચાવ માટે કરી અને એ મને ઉપયોગી થઈ શકે. તો તમે કોઈ પણ વસ્તુ છે, જે પણ તમારો સવાલ છે એ સવાલને તમે અહીંયા એન્ટર કરશો અને તમે માર્ગદર્શન મેળવી શકશો. જો તમે ખેડૂત છો તો કે મારા ખેતરની અંદર મગફળીનું વાવેતર કરવાનું વિચારો છો, સારું ઉત્પાદન મળે તે માટે મને માર્ગદર્શન આપો. ત્યારબાદ આપણે એન્ટર કરી દઈશું.
તો તમે અહીંયા જોઈ શકો છો કે કયો સમય એના માટે અનુકૂળ રહેશે, બરાબર, કેવી મોસમની અંદર આ પાક થાય છે, જમીનની પસંદગી તમારે કેવી રીતે કરવી, જમીન તૈયાર કેવી રીતે કરવી, એ બધી બાબત તમને અહીંયા સજેશન કરશે. છોડની જાત તમારે કઈ વાપરવાની રહેશે, બિયારણ તમારે કઈ, બિયારણની માવજત કઈ રીતે થઈ શકે, બરાબર, કેટલા રોપાની અંદર કેટલું અંતર રાખવું જોઈએ, સિંચાઈની વ્યવસ્થા કેવી રીતે કરવી જોઈએ. તો સંપૂર્ણ માહિતી જે છે એ ખેડૂતો માટે પણ એટલી જ ઉપયોગી થાય છે. બીજું કોઈ ઉદાહરણ લઈએ કે મારા ખેતરમાં મગનું વાવેતર કરેલ છે, મગના પાન કીટકો ખાય છે, તો તે માટે કઈ દવા મારે વાપરવી જોઈએ? તો આટલું લખી એન્ટર કરીશું. હવે અહીંયા જુદા જુદા જે જીવાતો છે એ જીવાતોના નામ પણ આપેલા છે અને નીચે એના માટે કઈ દવા અને કેટલા પાણીની અંદર મિક્સ કરવી એ બધી બાબતો તમને અહીંયા સજેસ્ટ કરશે. તો આવી રીતે ખેડૂતો પણ ઉપયોગ કરી શકે છે ChatGPTનો, જેનાથી એમણે પોતાનો સમયનો બચાવ પણ કરી શકે અને યોગ્ય માર્ગદર્શન પણ લઈ શકે છે. જો તમે એક દુકાનદાર છો તો તમે ChatGPTનો કેવી રીતે ઉપયોગ કરી શકો? તો એના માટે પણ આપણે એક કમાન્ડ આપી દઈશું કે હું એક કાપડની દુકાન ચલાવું છું, પણ મારે ત્યાંથી લોકો ખરીદી કરતા નથી. મારે કેવા પ્રયત્નો કરવા જોઈએ જેનાથી લોકો મારે ત્યાંથી ખરીદી કરે? ત્યારબાદ આપણે આટલું લખી એન્ટર કરી દઈશું. તો અહીંયા તમને જે જરૂરી સજેશન છે એ સજેશન તમને ChatGPT આપી દેશે. તો તમે અહીંયા કઈ કઈ તમારે ટ્રિક્સ અપનાવવી અને તમને ટિપ્સ પણ સજેસ્ટ કરશે, બરાબર, જેનાથી તમારો જે કોઈ પણ સવાલ હોય એ સવાલને તમે આસાનીથી બહુ ઓછા સમયમાં અને સાચા માર્ગદર્શન સાથે તમે ChatGPTનો ઉપયોગ કરી શકો છો. તો આ કોઈ પણ તમે એક ફોર એક્ઝામ્પલ તમે અહીંયા લઈ લો કે તમે કોઈક તમારા મિત્ર સાથે ચેટિંગ કરો છો વોટ્સઅપ પર અને એને જે સવાલો પૂછો છો એવી જ રીતે તમારે અહીંયા ChatGPTને સવાલો પૂછવાના છે. અને તમે એના માટે કંઈ રેફરન્સ આપવા માંગો છો, ફોર એક્ઝામ્પલ PDF થઈ ગઈ ફાઇલ, કોઈ સ્ક્રીનશોટ હોય તો, કોઈ ફોટો હોય તો એ પણ તમે એટેચ કરીને મોકલી શકો છો. અને આ જ જે ઇન્ટરફેસ છે, આ ઉપર જે કંઈ પણ ઓપ્શન્સ દેખાય છે, આ સેમ વિગત મોબાઈલમાં પણ અવેલેબલ છે, બરાબર. મોબાઈલમાં પણ અહીંયા પ્લસનું આઇકન તમને જોવા મળશે, એનાથી તમે ફાઇલને એટેચ કરી શકો છો, જરૂરી માહિતી મેળવી શકો છો. આ રીતે તમને દરેકે દરેક વ્યક્તિ માટે ChatGPT ખૂબ જ ઉપયોગી છે. તમારા સમયના બચાવ માટે, તમારા કામને ઘણું બધું આસાન બનાવી દેશે. તો સારી રીતે તેનો ઉપયોગ કરો અને યોગ્ય માર્ગદર્શન લો. આશા રાખું છું કે આ વીડિયો તમને પસંદ આવ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરશો, ચેનલ પર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી સેટ કરી દેશો. મળીએ બીજા વિડીયોની અંદર. Till then keep learning and keep exploring.